ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે નવી ફોટ ગામમાં ઓમ રુદ્રા વપરાઈ ગયેલું હતું, મયુરભાઈ નામ છે એની. જો આ હારથી પ્લોટિંગ કરેલું છે, જે આ સાઈડ પ્લોટમાં ઓમ રુદ્રા એક વાપરેલું છે અને અહીંયા ચાર ભેગા કરીને વાપરેલા છે. તો તમારી નજર સામે રિઝલ્ટ જોઈ શકો અને આપણે ખેડૂતભાઈને પૂછીએ એને જ મોઢેથી કે એમાં કેવું રિઝલ્ટ લાગ્યું. આજની તારીખ છે 15/8/2024. તમારું નામ?
મયુરભાઈ.
મયુરભાઈ.
મયુર રણમલ પિંડારિયા.
મયુરભાઈ રણમલભાઈ પિંડારિયા.
પિંડારિયા, નવી ફોટ,
ગામ તમારું? નવી ફોટ, તાલુકો ખંભાળિયા અને જિલ્લો દેવભૂમિ દ્વારકા.
ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.
આજની તારીખ ભાઈ મયુરભાઈ?
15/8/2024.
15/8/2024.
હા.
તમારો મોબાઈલ નંબર?
963800 7491.
963800.
7491.
આજ વખતે તમે ઓમ રુદ્રા જમીન સુધારક વાપર્યું છે, કેટલી બેગ લીધી તમે?
હા, વાપર્યું છે. 6 બેગ.
6 બેગ લીધી હતી. આ જમીન તમારી છે, નબળામાં નબળી જમીન છે, બરાબર?
હા હા
આ હાર છે ને, અહીંથી જો ભાઈ, અહીંથી તમે ઓમ રુદ્રા એકલું,
હા, એ હાર છે. અહીંયાથી ઓમ રુદ્ર વાપરેલું છે. અહીંયાથી 4 જાતનું ભેગું કરેલું છે, અલગ અલગ 4 કંપનીનું ભેગું કરેલું.
અહીંયાથી તમે અલગ અલગ ચાર કંપનીનું ભેગું કરેલું છે, આપણે એનું કંઈ કામ નથી, જે કર્યું હોય તે.
કાંઈ
તો તમારી નજર સામે શું કયો રિઝલ્ટમાં?
હા, બહુ બહુ ઝાઝો ફાયદો દેખાય છે. નકર મારી જમીન નબળી છે અમીરભાઈ, પણ એકલું વાવ્યા બહુ ઝાઝો ડિફરન્સ છે.
નજર સામે જ છે ને.
આ નજરની સામે હારી હાર આ છે એ ઓમરુદ્રાની છે, અહીંયાથી અલગ છે, હારમાં ફેર છે.
અને એટલા વર્ષો થયા કોઈ બી તમે ખાતર વાપરો છો, વાડી સુધી કોઈ જોવા?
ના, કોઈ નથી. તમે પહેલી વખત તમે પહેલે આવેલા છો.
અને મેં પૂછ્યું કે ભાઈ રિઝલ્ટ છે કે નહીં, ભાઈને આપ્યો તો એને પૂછતો કે ભાઈ પૂછજો રિઝલ્ટ છે કે નહીં એમ બધાને.
હા, છે નહીં. હા, એને પૂછવાનું. હા,
તો શું કહેવા માગશો ખેડૂતોને?
નહીં, બહુ સારું છે. કોઈની તો ટ્રાય કરવા પણ 2-4 થેલીની કરી શકો કંઈ.
આ થોડી ઘણી ટ્રાય કરે તો આ તમે જો કરી છે તમને ખબર પડી ને અહીં તમે નિશાને મૂકેલું છે કમ્પ્લીટ, હાવ તકેદારી રાખીને વાવેતર કરેલું છે, બરાબર ને?
હા, ટ્રાય કરવા પૂરતું હોય તો ખબર પડે આપણે. હા હા, ખબર પડી આપણે. નિશાન મૂકેલું છે. હા હા, ના, કમ્પ્લીટ એ કરેલ છે જાતે.
હું તો કઈ આ પહેલી વખત આવ્યો અને કાંઈ પૈસા લીધા હોય તમને આપ્યું નહોતું, બરાબર છે ને ભાઈ મારી વાત?
ના, તમે પહેલી વખત જ આવ્યા અમીરભાઈ. ના ના ના, કાંઈ નથી. હા, ના, ખાતર સારું છે અમીરભાઈ, બહુ સારું.
તો ખેડૂત મિત્રો, આ જોઈ શકો છો તમે, ભાઈ પ્લોટિંગ કમ્પ્લીટ કરેલું છે. તો આમ નજર સામે તમે મગફળી જોઈ શકો છો અને ભાઈના મોબાઈલ નંબર પણ છે, તમારે ડાયરેક્ટ જોવા આવવું હોય તો કોઈ આવી શકો છો, જરાય કાંઈ આમાં ખોટું નથી એમ.
હા, કાંઈ વાંધો. હમ.
તો તમે મયુરભાઈ ઓમ રુદ્રા ઉપર ભરોસો કર્યો એ બદલ તમારો હું દિલથી ધન્યવાદ માનું છું.
હા.
હા.